અગત્યના સમાચાર મળી રહ્યા છે છોટાઉદેપુરમાંથી. છોટાઉદેપુર જિલ્લા પોલીસ વડા ઇમ્તિયાઝ શેખે પ્રેસ કોન્ફરન્સ યોજી. સાયબર ફ્રોડ અંગે જનજાગૃતિ માટે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરાયું. સાયબર ફ્રોડની જુદી જુદી મોડસ ઓપરેન્ડી અંગે જિલ્લા પોલીસ વડાએ માહિતી પણ આપી છે.
આજરોજ આ પ્રેસ કોન્ફરન્સ કરવાનું ખાસ કારણ છે કે જન સમાજમાં, પ્રજાજનોમાં સાયબર ફ્રોડ બાબતે જાગૃતિ આવે. અલગ અલગ પ્રકારના સાયબર ફ્રોડના કારણે પ્રજાજનો ખૂબ પરેશાન છે અને આ સાયબર ફ્રોડની સંખ્યા ખૂબ વધી ગઈ છે. તો આજે અમે કેટલાક પ્રકારના સાયબર ફ્રોડ થતા હોય છે તે બાબત જાહેર જનતા સમક્ષ મૂકવા માંગીએ છીએ. સૌથી પહેલો એક ફ્રોડ થાય છે ફેક આઈડેન્ટિટી ફ્રોડ, જેમાં તમારી ખોટી ઓળખનો ઉપયોગ કરીને ખોટી ફાઇનાન્શિયલ ઇન્ફોર્મેશન તમારી પાસેથી મેળવવામાં આવે છે અને એનો તમારી તમારે તમારી આઈડેન્ટિટીનો ખોટો ઉપયોગ કરીને પોતાના દસ્તાવેજોમાં વાપરીને તમારા એકાઉન્ટો બનાવીને તમારા નામે એકાઉન્ટ ચલાવીને તમારા નામે ગુનો કરવામાં આવે છે. તમને ખબર પણ નથી હોતી કે તમારા તમારા નામનો, તમારી આઈડેન્ટિટીનો કઈ જગ્યા પર ઉપયોગ થયો છે, અને જ્યારે એ વાત આવીને સામે ઊભી રહે અને તમે લોકો કોઈ પણ એક પ્રકારના ગુનામાં કે ભોગ બનવામાં શિકાર બની શકતા હો છો. બીજો ફ્રોડ થાય છે ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ. હવે ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ છે કે એપ્લિકેશન આવશે તમારા ઉપર, એસએમએસ કે વોટ્સઅપ આવશે, તમે આટલા સમયમાં આટલું રોકાણ કરો, આ રોકાણ તમારું ત્રણ મહિનામાં, બે મહિનામાં આટલું થઈ જશે અને અકલ્પનીય રોકાણની એ લોકો વાતો કરશે અને ઘણું મોટું રિટર્ન કે એક વર્ષમાં રકમમાં બસો ટકા તમારી રકમ વધી ગઈ એ પ્રકારે વાત કરવામાં આવશે. એટલે તમે વિવેક બુદ્ધિ ચૂકીને એમાં ઇન્વો તમે રૂપિયા ઇન્વેસ્ટ કરવા જશો અને તમારા જે મૂળ રકમના રૂપિયા હશે તે રૂપિયા પણ જતા રહેશે. તો તે ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ છે. પછી ક્રેડિટ કાર્ડ ફ્રોડ છે, એમાં ક્રેડિટ કાર્ડ તમને ઇસ્યુ કરવાના નામે તમારા કરંટ એકાઉન્ટની, તમારા નેટ બેન્કિંગની માહિતી લઈને તમારા રૂપિયાનો ઉચાપત કરી લેવામાં આવશે. તમને ક્રેડિટ કાર્ડ કે એવું કશું આપવામાં આવશે નહીં, પણ તમારો ઉપરથી તમારા જે બેંક એકાઉન્ટમાં તમારા નેટ બેન્કિંગ તરીકે તમે જે ટ્રાન્ઝેક્શન કરતા હશો, તમારા જેટલા એકાઉન્ટ હશે તે એકાઉન્ટ્સના રૂપિયા એમાં જતા રહેશે. ચોથું છે ઓનલાઈન શોપિંગ ફ્રોડ. તે તમને ઓનલાઈન સેલર તરીકે તમારી પાસે આવશે અને તમને મૂર્ખ બનાવશે. તમારી પાસે બધી જ બાબતમાં એ તમારા તમારા ફોનમાં નેટ બેન્કિંગ ક્યાં તો તમને કોઈ ઓટીપી આવ્યો છે એ પ્રકારે વાત કરીને તમારા
Rehan Patel, GTV news, Chhota Udepur.